પાકિસ્તાનને ઓપરેશન સિંદૂર અંતર્ગત જડબાતોડ જવાબ આપ્યા બાદ પ્રથમ વખત વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે, ત્યારે 26 અને 27 મે આ 2 દિવસમાં 4 મુખ્ય રોડ શો કરવાના છે. તેવા રોડ શોની વાત કરીએ તો જ્યાં જ્યાં રોડ શો થવાના છે તમામ રોડ શોના આજુબાજુના વિસ્તારને તિરંગાથી કોર્ડન કરવામાં આવ્યો છે. ઓપરેશન સિંદૂરના તમામ ઠેર ઠેર જગ્યાએ બોર્ડ લગાડવામાં આવે છે. તિરંગાના બોર્ડથી સમગ્ર રોડ શોને સજાવવામાં આવ્યા છે. ત્યારે આ 2 દિવસ દરમિયાન જેટલા પણ રોડ શો થવાના છે તેની સમયસર વિગતસર તમામ માહિતી અને લોકાર્પણના કાર્યક્રમોની માહિતી. નમસ્કાર, HD ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કમલેશ રોહિડા. તો હવે સમજી લઈએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 2 દિવસના કાર્યક્રમને ક્યારે અમદાવાદ આવવાના છે અને ક્યારે દિલ્હી પરત ફરવાના છે. રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સવારે 10:15 કલાકે વડોદરા એરપોર્ટ પહોંચવાના છે. ત્યારે વડોદરા એરપોર્ટથી હેલિકોપ્ટર દ્વારા પ્રધાનમંત્રી દાહોદ પહોંચશે. દાહોદ ખાતે બપોરે 12 વાગે જાહેર કાર્યક્રમમાં પ્રધાનમંત્રી હાજર રહેશે. ત્યારે દાહોદ ખાતે 20,000 કરોડના ખર્ચે રેલવે પ્રોડક્શન યુનિટનું નિર્માણ થયું છે, જેમાં બનેલા 9000 એચપીના પ્રથમ લોકો મોટિવ એન્જિનનું વડાપ્રધાન હસ્તે લોકાર્પણ કરવામાં આવશે. દાહોદ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ પ્રધાનમંત્રી વડોદરા એરપોર્ટ પરત ફરવાના છે. ત્યારે વડોદરા એરપોર્ટથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બપોરે ભુજ જવા રવાના થવાના છે. ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બપોરે 3:30 કલાકે ભુજ એરપોર્ટ પહોંચવાના છે. સાંજે 4 વાગે ભુજ ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જંગી સભાને સંબોધન કરશે. ભુજ ખાતેથી કાર્યક્રમમાં વિવિધ વિકાસ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમમાં પ્રધાનમંત્રી હસ્તે કરાશે. ભુજ એરપોર્ટથી પીએમ મોદી સાંજે 5:30 કલાકે અમદાવાદ આવવાના છે. ત્યારે સાંજે 6:30 કલાકે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમદાવાદ એરપોર્ટ પહોંચશે અને જંગી રોડ શો યોજવાના છે. જે બાદ ફરી ઓપરેશન સિંદૂર બાદ પહેલી વખત ગુજરાત આવેલા પ્રધાનમંત્રીનું અમદાવાદમાં ભવ્ય સ્વાગત કરવામાં આવશે. તે બાદ એરપોર્ટથી ઇન્દિરા સર્કલ સુધી ભવ્ય રોડ શો, જે મેં તમને અગાઉ પણ કહ્યું, યોજાવાનો છે. ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાંજે 7:30 વાગે ગાંધીનગર રાજભવન જવા રવાના થઈ જવાના છે. ત્યારે પ્રધાનમંત્રી ગાંધીનગર રાજભવન ખાતે રાત્રિ રોકાણ કરવાના છે. ત્યારે 27 મેના રોજની જો વાત કરીએ તો 27 મેના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાત પ્રવાસના બીજા દિવસની શરૂઆત કરવાના છે. પીએમ મોદી સવારે 10:15 કલાકે ગાંધીનગરથી રાજભવનથી મહાત્મા મંદિર જવા રવાના થશે. ત્યારે સંભવિત રાજભવનથી મહાત્મા મંદિર સુધીના રૂટ પર પણ પ્રધાનમંત્રીનું ઓપરેશન સિંદૂર અંતર્ગત ભવ્ય સ્વાગત થશે. 11 વાગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે પહોંચશે, જ્યાં શહેરી વિકાસ વર્ષ અંતર્ગતના વિવિધ વિકાસ અને લોકાર્પણ કાર્યક્રમો પ્રધાનમંત્રીના હસ્તે કરાશે. ત્યારે બપોરે 12:55 કલાકે અમદાવાદ એરપોર્ટ પર વડાપ્રધાન પહોંચશે અને એરપોર્ટથી પ્રધાનમંત્રી દિલ્હી પરત ફરવાના છે. આ હતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગુજરાત પ્રવાસની 2 દિવસીય સંપૂર્ણ વિગતવાર માહિતી, જેમાં 4 મોટા રોડ શો યોજાવાના છે. 50,000થી વધુ લોકો તેમના સ્વાગત માટે હાજર રહેવાના છે અને આની તૈયારીઓ આજથી, એટલે કે આજથી નહીં પરંતુ છેલ્લા 15 દિવસથી ચાલુ છે, સમગ્ર ગુજરાતમાં કરવામાં આવી રહી છે. મંત્રીઓ પોતે પણ આ કાર્યક્રમમાં જોડાઈ રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના તમામ રૂટની વિગતવાર માહિતી લઈ રહ્યા છે. જો આપને અમારી આ સ્ટોરી ગમી હોય તો લાઇક અને શેર કરવા વિનંતી. નમસ્કાર.